આપ જોઈ રહ્યા છો Spark Today News. ગોરવા વિસ્તારના રહીશોને ચોખ્ખું પાણી મળે તે માટે તેઓ રજૂઆત કરી રહ્યા છે. વારંવાર રજૂઆત કરવા છતાં પણ અહીંયા ચોખ્ખું પાણી મળતું નથી. છેલ્લા 15 દિવસથી ગંદુ પાણી આવી રહ્યું છે. સ્થાનિક કોર્પોરેટર અને વોર્ડ ઓફિસમાં પણ રજૂઆત કરી છે, તેમ છતાં નિકાલ નથી આવ્યો. ત્યારે સોસાયટીના જે રહીશો છે તેઓએ માટલા ફોડી અને ચૂંટણીનો બહિષ્કાર કરીને એક ચીમકી ઉચ્ચારી છે.
Vadodara મહાનગરપાલિકાના ઇલેક્શન વોર્ડ નંબર 9ની અંદર આવેલી ઉદય પાર્ક સોસાયટીને આજુબાજુની 10થી 15 જેટલી સોસાયટીમાં છેલ્લા 15 દિવસથી ખૂબ ગંદુ દૂષિત પાણી આવ્યું છે. અહીંના સ્થાનિકોએ વારંવાર વોર્ડ ઓફિસમાં અને વહીવટી જે ચૂંટાયેલા પાંખના જે અધિકારીઓ છે અને ચૂંટાયેલા જે પાંચના પ્રતિનિધિઓ છે એ તમામને જાણ કરી છે, તેમ છતાં કોઈ પણ ઉકેલ નથી આવ્યો. ત્યારે આજે માટલા ફોડીને વિરોધ કરવામાં આવ્યો છે. એક બાજુ Vadodara મહાનગરપાલિકા સ્માર્ટ સિટીની વાતો કરે છે, 24/7ની વાતો કરીને ચોખ્ખું પીવાનું પાણી ન આપતા હોય તો આ તંત્ર સદંતર નિષ્ફળ નીવડ્યું છે. અમે આ તંત્રને એટલું જ કહેવા માંગીએ છીએ કે અહીંના સ્થાનિક લોકોને પીવાનું ચોખ્ખું પાણી મળે એ જ અમારી માંગ છે.
મહિનાથી આવું ગંદુ પાણી, આ 300 મકાનની સોસાયટી છે, એમાં છેલ્લા 1.5 મહિનાથી આ ગંદુ પાણી આવી રહ્યું છે. અમે આજે સવારે કોર્પોરેશનમાં બેલાબેન તરફથી અરજી કરી છે, પણ એ બેલાબેને અરજી કરી તો એમના ઘરે એક અરવિંદભાઈ કરીને કોઈ ભાઈ આવ્યા હતા, એમણે એવું કીધું કે આ 1.5 મહિના હજુ બીજું આવું ગંદુ પાણી આવશે અને તમારે પાણીનો કાપ મુકાઈ જશે હજુ જો તમે અરજી કરશો તો.
કેટલી તકલીફ પડે આ ગંદા પાણીથી?
ગંદા પાણીથી ઘણી તકલીફ પડે.
આરો બી જામ થઈ ગયો છે.
આરો જામ થઈ ગયું છે, નીચેની ઉપરની પાણીની ટાંકીમાં નળ બી જામ થઈ જવા આવ્યા છે અને બાળકો બીમાર થાય, બાળકો તો બીમાર થાય, જોડે વડીલો, યુવાનો બધા બીમાર થશે તો એની જવાબદારી કોણ લેશે?
જવાબદારી કોણ લેશે?
કેટલા સમયથી આવું આવે છે?
2 મહિનાથી
છેલ્લા 2 મહિના 1.5 મહિનાથી આવું પાણી આવે છે.
આવું નવું પાણી આવે છે.
આગળ રજૂઆત કરી હતી તમે પહેલા?
આજે જ બેલા માસીએ જ વાત કરી છે કોર્પોરેશનમાં.
આજે જ બેલા માસીએ વાત કરી છે, કોર્પોરેશનમાં અરજી કરી છે.
અચ્છા, તો ચૂંટણીનો પણ બહિષ્કાર કરવાનો છે એવું કંઈ છે?
હા, તો પછી પાણી આવું આવે તો એવું કરવું જ પડે ને.
જો પાણી.
આ બીમાર પડશે તો દવાખાના પૈસા કોણ આપશે? એ પોતે પીશે આવું પાણી? તો અમે બે હજી હજી એવું કે છે કે 1.5 મહિનો હજી પાણી આવું આવશે, એ એક દિવસ પીશે આવું પાણી? અમારી સામે આવીને પીને બતાવે.
શું માંગ કરી રહ્યા છો તમે?
અમને પાણી ચોખ્ખું જોઈએ છે, બીજું કંઈ નહીં. પાણી તો આવે છે, પણ આવું ગંદુ પાણી અમે ઘરમાં થોડી યુઝ કરી શકીએ.
શું નામ છે આપનું?
દીક્ષિતા મારું.